Hello friends, આજે આપણે ઉત્તરાયણ સ્પેશિયલ chikki બનાવીશું. તો શીંગની chikki તો આપણા બધાની ફેવરિટ હોય છે, પણ જો એ બજાર જેવી પોચી અને બહારથી એકદમ સરસ ક્રિસ્પી હોય તો જ ખાવાની મજા આવે. તો આજે હું તમારી સાથે બહારથી એકદમ ક્રિસ્પી અને ખાવામાં એકદમ સોફ્ટ chikki બનાવવા માટેની કેટલીક ટિપ્સ અને ટ્રિક્સ શેર કરીશ, જેનાથી તમારી chikki પણ બજાર જેવી જ બહારથી ક્રિસ્પી અને ખાવામાં સોફ્ટ બનશે. સાથે જ આ શીંગની ચીકીને સ્ટોર કેવી રીતે કરવી, જેનાથી એકબીજા સાથે બિલકુલ ચોંટે નહીં અને બજાર જેવી જ એકદમ સરસ છૂટી રહેશે. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો chikki બનાવવા માટે ગેસ ઓન કરી એક પેનમાં ગેસની સ્લો ફ્લેમ પર શિંગદાણાને શેકી લેવાના છે. અત્યારે મેં એક કપ શિંગદાણા લીધા છે. શિંગદાણાને શેકતા પહેલાં સાફ કરી લેવાના. જો કોઈ ખરાબ દાણો હશે અને ખાવામાં આવશે તો એનો સ્વાદ સારો નહીં લાગે, એટલે ખાસ શિંગદાણાને પહેલાં સાફ કરી લેવાના. મેં અત્યારે એક કપ શિંગદાણા લીધા છે. તમે ઘરમાં રહેલા કોઈ પણ કપ કે વાટકીથી મેઝર કરી શકો, પણ જે કપ કે વાટકીથી તમે શિંગદાણાનું માપ લો એ જ કપ કે વાટકીથી તમારે ગોળનું માપ લેવાનું. હવે ચારથી પાંચ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને શિંગદાણા શેકાવાની સુગંધ પણ આવવા લાગી છે અને શિંગદાણાનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. હાથમાં લઈને આ રીતે જોઈએ તો એકદમ ઇઝીલી એની છાલ નીકળી જાય છે. મીન્સ કે શિંગદાણા આપણા શેકાઈ ગયા. તો ગેસ બંધ કરી દઈશું અને શિંગદાણાને એક નેપકિન પર કાઢી થોડા ઠંડા થવા દઈશું. જેવા જે થોડા ઠંડા થઈ જાય એટલે નેપકિનથી આ રીતે રબ કરીને એની છાલ ઉતારી લેવાની. તમે માર્કેટમાં મળતા શેકેલા શિંગદાણાનો ઉપયોગ પણ કરી શકો અને શેકીને છાલ ઉતારેલા શિંગદાણા પણ માર્કેટમાં મળે છે. તો તમે શેકેલા કે છાલ ઉતારેલા શિંગદાણા લેશો તો આ પ્રોસેસ નહીં કરવી પડે. તો આ રીતે રબ કરીને શિંગદાણાની છાલ ઉતારી લીધી છે. હવે છાલને અલગ કરવા માટે શિંગદાણાને એક જારામાં કાઢી લઈએ અને આપણે જેમ ચાળણીથી ચાળીએ એ રીતે ચાળી લઈશું. તમે જોઈ શકો છો કે શિંગદાણા ઉપર રહી ગયા છે અને છાલ બધી જ નીકળી ગઈ છે. તો ઝાટકવાની કે ફૂંક મારીને છોડા ઉડાડવાની ઝંઝટ વગર આ રીતે એકદમ ઇઝીલી તમે શિંગદાણા અને છાલને અલગ કરી શકો. હવે ચીક્કીનો પાયો બનાવવા માટે ફરી ગેસ ઓન કરી એ જ પેનમાં એક કપ આપણે સમારેલો ગોળ લેવાનો છે અને ગેસની ફ્લેમ સ્લો રાખી ગોળને આપણે બરાબર ઓગાળી લેવાનો છે. આ રીતે ગોળને નાના ટુકડામાં કટ કરીને અથવા તો સમારીને લેવાથી ગોળ જલ્દી મેલ્ટ થઈ જાય છે. ગોળને મોટા ટુકડામાં ઉમેરવાથી એને ઓગળતા વાર લાગશે અને જ્યાં સુધીમાં ગોળના મોટા ટુકડા મેલ્ટ થાય ત્યાં સુધીમાં જે ગોળ ઓલરેડી મેલ્ટ થઈ ગયો હોય એનો કલર ડાર્ક થઈ જાય અથવા તો બળી પણ જાય. તો એવું ના થાય એના માટે તમારે આ રીતે નાના ટુકડાવાળો અથવા તો સમારેલો ગોળ લેવાનો. chikki ખાવામાં એકદમ સોફ્ટ બને એના માટે મેં એક ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેર્યું છે. તમે જોઈ શકો છો ગોળ આપણો એકદમ સરસ મેલ્ટ થઈ ગયો છે અને એમાં કોઈ પણ જાતના લમ્સ નથી રહ્યા. ગેસની ફ્લેમ આ ટાઈમે એકદમ સ્લો રાખવાની છે.
હવે આ રીતે ગોળ એકદમ સરસ મેલ્ટ થઈ જાય એટલે આ મેલ્ટ થયેલા ગોળના થોડા ડ્રોપ્સ પાણીમાં ઉમેરી અને ગોળનો પાયો ચેક કરી લેવાનો. તમે જોઈ શકો છો કે ગોળ તૂટી નથી રહ્યો પણ ખેંચાય છે, મીન્સ કે હજુ આપણો ગોળનો પાયો કાચો છે. તો ફરી આપણે સતત એને આ રીતે મિક્સ કરતાં કરતાં શેકી લેવાનો છે. જ્યાં સુધી ગોળ એકદમ સરસ ક્રિસ્ટલની જેમ તૂટી ના જાય ત્યાં સુધી તમારે ગોળને શેકી લેવાનો છે. તમે જોઈ શકો છો કે ફરી એકથી દોઢ જ મિનિટમાં ગોળનો કલર પહેલાં કરતાં ડાર્ક થઈ ગયો અને એમાં બબલ્સ આવવા લાગ્યા. ફરી આપણે ચેક કરી લઈએ. તો ફરી એ જ બાઉલમાં ગોળના બીજા ડ્રોપ મેં ઉમેરી લીધા અને તમે જોઈ શકો છો કે ગોળ એકદમ સરસ આ રીતે ઇઝીલી તૂટી જાય છે. તો બસ, chikki માટેનો પરફેક્ટ પાયો આપણો તૈયાર થઈ ગયો. ગોળ આ રીતે તૂટી જવો જોઈએ. તમારે પણ આ જ રીતે પાયો તૈયાર કરવાનો છે. ગેસને મેં ચાલુ જ રાખ્યો છે, પણ ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની અને તરત જ આપણે એમાં શેકેલા શિંગદાણા ઉમેરી દઈશું અને બરાબર મિક્સ કરી દઈશું. આ પ્રોસેસ તમારે થોડી સ્પીડમાં કરવાની, નહીં તો ગોળ બળવા લાગશે, ચીકીનો કલર ડાર્ક થઈ જશે અને ખાવામાં કડવી લાગશે. તો ગોળ સાથે શિંગદાણા એકદમ સરસ મિક્સ થઈ ગયા. હવે ગેસને બંધ કરી દઈએ અને તરત જ આપણે ઇકોવાળી બેગ પેપર પર એને કાઢી લઈએ. ઇકોવાળી બેગ પેપર નોનસ્ટિકી હોવાની સાથે સાથે ઇકો ફ્રેન્ડલી હોય છે. તો બધા જ મિશ્રણને મેં ઇકોવાળી બેગ પેપર પર કાઢી લીધું. તમે બટર પેપર કે થાળીનો ઉપયોગ કરીને પણ આ chikki બનાવી શકો. તો એના માટે તમારે થાળી અને વેલણને તેલ કે ઘીથી ગ્રીસ કરી લેવાનું અને વેલણથી ચીક્કીને બને એટલી પાતળી વણી લેવાની. ચીક્કીની ઉપર પણ મેં બીજું આડી બેગ પેપર લગાવી દીધું, જેથી વેલણ પર chikki બિલકુલ ચીપકે નહીં. આ રીતે વેલણથી તમે જેટલું એને ફેલાવી શકો એટલું ફેલાવી લેવાનું, જેથી chikki તમારી એકદમ સરસ પરફેક્ટ બજાર જેવી જ બનીને તૈયાર થાય. આ chikki એટલી સરસ સોફ્ટ બનીને તૈયાર થશે ને કે જેમના દાંત નહીં હોય એ લોકો પણ સરળતાથી આ chikki ખાઈ શકશે. તો આ રીતે જેટલી વણાય એટલી મેં વણી લીધી. ઉપરનું અડીબેગ પેપર આપણે ઉઠાવી લઈશું અને ત્યાર પછી chikki અત્યારે ગરમ જ છે ત્યારે આપણે ચપ્પુની મદદથી એના પર નિશાન લગાવી દઈશું. આ રીતે કટ લગાવવા બિલકુલ ઓપ્શનલ છે. તમારે જો એને આમ કોઈપણ જાતના શેપ વગર રેન્ડમ કટ કર્યું હોય તો પણ કરી શકાય. તો ચપ્પુની મદદથી મેં આડા અને ઊભા કટ લગાવી દીધા. હું અત્યારે એને સ્ક્વેર શેપમાં કટ કરી રહી છું. તમે તમારી ચોઈસ પ્રમાણે ડાયમંડ શેપમાં પણ કાપી શકો. આ રીતે નિશાન લગાવી દીધા પછી ચીક્કીને આપણે થોડીક વાર માટે ઠંડી થવા દેવાની છે. થોડી ઠંડી થઈ જાય ત્યાર પછી આપણે એને કટ કરીશું. તો લગભગ દસેક મિનિટમાં chikki આપણી એકદમ સરસ ઠંડી થઈ ગઈ છે. હવે આપણે એને કટ કરી લઈએ. આ રીતે ઠંડી થઈ ગયા પછી તમે એને તોડશો તો જ્યાંથી આપણે કટ લગાવ્યા છે ને ત્યાંથી એકદમ ઇઝીલી આ રીતે તૂટી જાય છે. તમે જોઈ શકો છો, ગોળનો પાયો એકદમ પરફેક્ટ હોવાથી chikki આપણી એકદમ સરસ ક્રિસ્પી બની છે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી બહારથી એકદમ ક્રિસ્પી અને ખાવામાં એકદમ સોફ્ટ શિંગદાણાની chikki બનીને તૈયાર થઈ ગઈ. તો ફ્રેન્ડ્સ, તમે જોયું ને કે ફક્ત દસ જ મિનિટમાં તૈયાર થઈ જતી આ શિંગદાણા અને ગોળની chikki ઘરે બનાવવી કેટલી સહેલી છે. અને જો તમારા શિંગદાણા પહેલેથી શેકેલા હશે તો તો એનાથી પણ ઓછા સમયમાં બનીને તૈયાર થઈ જશે. ચીકીના એક ટુકડાને તોડીને બતાવું, છે ને એકદમ ક્રિસ્પી.
તો માર્કેટ કરતાં ઘણા ઓછા ખર્ચામાં તમે એકદમ ટેસ્ટી અને સોફ્ટ chikki ઘરે બનાવીને આ રીતે તૈયાર કરી શકો. હવે ઘણા લોકો એમ કહે છે કે ચીકીને જ્યારે સ્ટોર કરીએ ત્યારે એકબીજા સાથે ચોંટી જાય છે, તો એવું ના થાય એના માટે તમે સ્ટીલનું કે પ્લાસ્ટિકનું કોઈ પણ એક કન્ટેનર લઈ લો અને ત્યાર પછી ચીકીને ડબ્બામાં ડાયરેક્ટ ના મૂકતા આ રીતે કોઈ પણ બટર પેપર અથવા તો પ્લાસ્ટિક કટ કરીને મૂકી દો અને ત્યાર પછી એમાં ચીકીને મૂકો. અને ત્યાર પછી જો ચીકીની ક્વોન્ટિટી તમારી વધારે હોય તો ફરી એના પર આ રીતે બટર પેપર કે પ્લાસ્ટિક મૂકી દેવાનું અને ફરી પાછી સેમ એ જ રીતે બીજી chikki પણ મૂકી દેવાની. આ રીતે સ્ટોર કરવાથી chikki તમારી એકબીજા સાથે બિલકુલ નહીં ચોંટે અને સેમ બજારમાંથી લાવો એવી જ છૂટી રહેશે. અને ફરી જ્યારે તમારે chikki કાઢવી હોય ત્યારે ઢાંકણ ખોલીને chikki કાઢી તરત જ એને બંધ કરી દેવાનું, વધારે સમય સુધી ડબ્બાને ખુલ્લો નહીં રાખવાનો. તો આ રીતે તમે chikki બનાવજો અને આ રીતે સ્ટોર કરજો તો સો ટકા તમારી chikki પણ બજાર જેવી જ બનશે. તો ચોક્કસથી બનાવજો અને મને કહેજો કે તમને આજની આ મારી chikki બનાવવાની રીત કેવી લાગી. અને જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો, જેથી એ લોકો પણ આ રેસીપી જોઈ શકે. અને આવી જ બીજી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે હજુ સુધી જો મારી ચેનલ Nirali's Kitchenને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી દેજો અને ફેસબુક પર જોવા માટે વિડીયોને લાઇક કરી અમારા ફેસબુક પેજને ફોલો કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી અને ઉપયોગી રેસીપી સાથે. આવજો.